હર ભજનની અંદર જી લાગે, એ હે જી, એ હે
જી.
આપણને સૂચના કરી રહ્યો છે આ શબ્દ કે ભાઈ, આપણી જિંદગી જતી રહી. આપણને કે કેટલો વર્ષ થયો એ બધી તમારી જઈ. અડધી તો ઊંઘમાં અને થોડી ઘણી આ ડખોમાં. પરમાત્માના નામની અંદર આદિ મેં આદિ ઘડી, આદિ મેં પુન યાદ, તુલસી સંગત સંત કી, ઘટે ખોટી અપરાધ. એક ઘડીક વાર જો તમારું મન સ્થિર થાય, કળજકમાં નામ આધારા ભક્તિ. ખાલડો ફાટી ગયો તાને મળ્યા સતયુગની અંદર. જપ ન તપ ન કરી કરીને મરી ગયો. 60,000 વર્ષ નારદને તપ કર્યું. 60,000 વર્ષ નારદને તપ કર્યું તો પછી કેટલા હજાર વર્ષ જીવ્યા? અસલના જુગ એવા હતા, સંત વિરલા જોણતા, હળી મળીને ઈરાદો કરતા તો ભેગા ભગવાન આઈને બેસતા. અસલ જુગ એવા. આ તમે કોઈ નકલ તો છો જ ના. હું તમને એમ કહેવા માંગુ છું, તમને અસલ મળ્યું છે. જે રોમાપીરને મળ્યો તો ચરખો, જે ઋષિ મુનિઓને મળ્યો તો માનવતન અવતાર, દેવોથી દુર્લભ. આ દેવ રહ્યો એ માગણી કરી રહ્યો છે કે માણસનો અવતાર આલો. અને આ માણસ કંટાળ્યું છે ભલા એના જીવનથી. એક શ્વાસ તમારી નોભીની અંદર આવે છે, એનું દોયડું આકાશમાં પડ્યું, એક છેડો આકાશમાં છે, બ્રહ્માંડમાં, અને એક તમારી નોભીની અંદર. શ્વાસ અને ઉશ્વાસ બે બની અને આ શબ્દ તત્વ બને છે. આજે તમે પડઘો અપડી રહ્યા છો, એ બોલે એટલે શ્વાસ બંધ થાય છે. અને શ્વાસે શ્વાસે સિમરણ કરો, તુહી તુહી કર તનમાં. આ તનની અંદર જેટલા શ્વાસ લો એટલું રામનું નામ લેવાનું કીધું છે. પણ આપણા કેટલા શ્વાસ ઊંઘમાં જ્યાં. શ્વાસ તણી સગઈ ઘરમાં ઘડીની રાખ તારો ભાઈ. બોલો, હાલ તમારો બધાનો સંબંધ છે, પણ એટલી ખબર નહીં કે આ સંબંધ હનો છે.
આપણા સંતે પહેલું કહી દીધું કે શ્વાસની સગાઈ. લ્યો, તમારા પાસે બીજી હગઈ હોય, વાયરો જતો રહે એટલે પછી કોઈ અડે તો ઓગળી અડાડતું હોય તો કયો ભાઈ રે, અમે સમજે તેને વાત કહીએ, નકર મુગા મુઢે બેસી રહીએ. અમે મોન તેને વાત મને મર મળદું કહીએ ને અડવાથી અભળાઈએ. પશુનો દેહ પવિત્ર કુને કીધો તે પાછા મારીના પણ ખાઈએ. બેરુ બક ને બે દક્ષ વાટકી ઉપર નામ નહીં તો કજ્યા કર્યું. તમે જોયું આ બુનોરી વાટકી ઉપર છે, નામ નહીં તો આમ ઓળખી જાય કે આ તો વાટકો મારો. અલ્યા ભાઈ, વચો કે નામ આ બે લડવાય છે. એ કે નાથાભાઈ પેથાભાઈ. એટલે તારે તમારું તો શહેરના નામ હોય કે બે લડો. વાટકા તમારા ઓળખી રહે પાછો. ગોમ તમારું અને ઘર ઈવોનું. આ ગોમ કોનું છે? તમે તો પિયોરમાં જીવો છો એટલે તો બેરા ફાટક ફરો કે. આ તો હારીમાં રહી મર્યાદા અને બધું છોડીને આવી ભલા આદમી, એનું નામ સોળી. અમેરિકા વાળો ઈથી મિસાઇલ છોડે ને ભારતમાં આવીને પડે તો શું થાય? એનું નામ સોળી. 20 વર્ષ આ ગામમાં રહે અને લગ્ન કરીને જાય અને એનો વાદો વાગે કે ફરારા લઈને તમારો રૂવાટો ઉભો થઈ ગયો. 20 જ વર્ષ હોયથી જાય એટલે આટલો કબીલો રોવરા વિદાય કરી થાય નહીં. 20 વર્ષમાં ભલાની બધા રોવરાઈને જાય ને હો હો વરી જીવ્યા છે, કોઈ નામ લેવા તૈયાર નહીં. આપણે શેવું જીવીએ છીએ ને શેવું જીવીએ. રામચંદ્ર ભગવાન જીવ્યા અને રાવણ પેલો સોનાની લંકામાં જીવ્યો અને આરે જંગલમાં જીવ્યા. જુઓ જીવવાની કેટલી ખૂબી. હાલ હોળ હોળ હાળીઓ હે. દામંતી રાણીને અડધા અડધો હાલ્લો, પૂરો હાલ્લો એ ના, તોય સતીઓ થઈ ગઈ. અને હોળ હોળ હાળીઓ છે તોય કે લાજ જ કાઢતી નહીં. અમે કાઢી છે તારે બેહો ના કાઢી હોય કે બાયડીઓ લાજ જ કાઢતી નહીં. લાજ તો કાઢવાની ના હોય, લાજ વાળવાની હતી. પણ અવળો શબ્દ કર્યો કે કાઢી જ ના, કાઢી જ ના. તે લ્યો તાના અમે કાઢી. બુનને મેકલીએ એટલે પેલો બહેરો હોય ને આ બાજુ વાળો ને આ બાજુ પક્ષપાત રહી. તમે કેવું હોય છે, તમે શબ્દ અભળ્યા છે? કેટલું સન્માન કર્યું છે. વર રાજા, વર રાજા છે, પણ પછી એનું કાઢા ગોમ, એનો બાપ એનો ગોમમાં વરઘોડું કાઢે. એટલે વર રાજા અને લગ્ન કરે પછી એ બની જાય ઘોડો અને શેરડી લાગી જાય ગાડી. બધા આવ્યો ઘોડો છે એ પછી તમે જુઓ વારો. આખા ગામની અંદર એનો બાપ જ પત્રિકા અલગ, મારા છોકરાનું વરઘોડું કાઢું છે. બોલા વરઘોડું કાઢ્યું કે ઘરમાં કાઢ્યું? આટલું પૂછું છું. હું આમ કીધે વરઘોડું કાઢવું છે. બધાને તમે એવું કીધું કે અમુક ટાઈમે આટલા વાગે વરઘોડું કાઢવાનું. પાછું બધા ફેરવી લાઈન હતું એની. ઘોડાનું પ્રતિષ્ઠ મેક્યું છે ભલા આદમી. આ માણસ બહુ લોભી, બહુ લાલચુ છે. હેમરાજમાં ધર્મરાજા ભાઈ કૂતરો આ મરી ગયો ત્યાં જો એટલે બહુ વફાદારી કૂતરો હતો. એને કીધું કે એટલે તારા ઉપર હું ખુશ થઈ ગયો, તને માણસનો અવતાર આલો. તો કૂતરો એકદમ શામ પડી ગયો. એટલે કે તને માણસનો અવતાર આલવાનું કીધું છે ને, શામ થઈ ગયો? કે બાપુ કે અવતાર આલો તો કૂતરાનો જ આલજો. કે શેમ? કે માણસ એટલું ગદ્દાર બન્યું છે ને હગા ભાઈને મારી નાખે છે. જમી માટે, મિલકત માટે, માયા માટે આવો કર્મ માણસ કરે છે. ના કરવાના ધંધા માણસ કરે છે. એટલે મુએ જોયું તો આવું કરો એટલે કૂતરાનો જ આલજો બાપ. એક ધણીના ઘેર કૂતરો બધેલો તે રાતનો કોક ભાઈ આવ્યો એટલે ખખડ્યું, પેલો ભહ્યો એટલે એનો ધણી જાગ્યો.
એક પછી આખા ફળિયાનો કૂતરો જાગ્યો. તે પેલો તો મોય પાછો પૂરી દીધો, એક બંધ થઈ ગયું. પણ પેલો ફળિયા વાળો ભેગો ચોક હોય શોખમાં, આખી રાત ભલાદમી એ ભાઈ. પછી પેલો મોય બેહેલો ગાડીમાં, પેલું ફળિયા વાળું કૂતરું કીધું કે લે એ, કે તું મોય બેઠો છે ને અમારી આવા લજ કે આમ તમારે કોઈ ધણી છે કે ના? તાણે કે હું તો ધણીના બહાર, મારું ધણી છે કે મને નવરાવે, ખવરાવે, પીવરાવે, ફેરવે. અને કે તમારે કે તઈ વફાદારી કોઈ કરો છો? કે અમે કરીએ છીએ, પણ કે બધું બધો ભેગા થઈને કરીએ છીએ કે લકડી લઈને છૂટે છે. એટલે કે અમારું આવું સન્માન થાય. વફાદારીની વસ્તુની વાત કરું છું. મનુષ્યનો અવતાર લઈને આવ્યો છે અને કોમ આપણે કેવો લીધો છે. મને બુદ્ધિ આલી ભગવાનને, બધા પ્રાણીઓને બધું આલ્યું, મન આલ્યું, શરીર આલ્યું, તન આલ્યું, માયા આલી, ખાવું પીવું અને ભોગ ભોગવવા અને મરી જવું. આ કોમ બધો જેટલો જનાવર રહ્યો એટલો કરે. પણ મનુષ્યને બુદ્ધિ આલી એટલે માણસોની બુદ્ધિનો દુરુપયોગ કર્યો પ્રભુ. અને બુદ્ધિ જાળી ત્રણ જગ્યાએ બગડે. અંધારામાં હેડ્યો જતો તો પગ બગડ્યો હોય. આ માણસની વાત કરું, પગ બગડે કે છે એટલે બુઘેડે છે જોઈ જોઈ. પેલીઓ પર ને જેટલા પથરા આવે ને જેટલી ઈંટો આવે ને એટલે તમારે જોવાનું. પગ બગડ્યો એટલે હાથ અડાડ્યો ધોવા માટે, એમને દોરા પગ તો બગડ્યો જ તો હાથ અડાડ્યો, પાછો હાથ બગડ્યો, પછી બધું જોઈ રહ્યું, નાકો હમા લઈ નક્કી કરવા જો બુદ્ધિ વાળું આવું કરે, નક્કી કરે કે હું છે. આપણે સિર્ફ નક્કી કરવું. આ પગ બગડ્યો હોય તો એ નક્કી કરે ને પછી બીજું બધું થાય કે ના થાય? આ પોત તત્વ ત્રણ ગુણ જો આમાં પરમાત્મા બોલવા વાળો કોણ છે, આ એ નક્કી થાય કે ના થાય? બુદ્ધિ આલી છે બુદ્ધિ વાળો બુન હવારમાં ઉઠે એટલે આખા ઘરમાં ની વાળ. મનુષ્ય બુદ્ધિ વાળું કીધું એટલે બુદ્ધિ વાળો અને બુદ્ધિશાળી. આખા ફળિયાને ભેગું કરીને વર્તમાન કાળની અંદર વ્યવહાર કરાવતો હોય ને એ વળી બુદ્ધિશાળી કહેવાય. આ રાજકારણી યાર આપણે બુદ્ધિવાળા છે, પેલા બુદ્ધિ શાળી. જેમ કે આપણે બધું ગોમ ભેગું કરીને બે પક્ષ કહીને લાખ તમને આલું, લાખ તમને, તઈ તાર લડાઈ ગયું, પછી વોટિંગ મન આલો, બીજી વાત છોડી દો. બુદ્ધિવાળા, આ બુદ્ધિવાળાને અંટવાવું છે બુદ્ધિશાળી વાળા. જેમ કે એના કરતા એના વિકાસ બુદ્ધિથી કે હું કરું તો હું આવું. અને બુદ્ધિમાન એને સંતને કીધો. બુદ્ધિ વાળો, બુદ્ધિશાળી ને બુદ્ધિમાન. મને સદગુરુ મળિયા પૂરા રે, મને ગમ અગમ, અગમ નિગમની મને ગમ લાગી છે. અગમ એટલે વાણી થાય, નિગમ એટલે નામ થાય અને ગમ એટલે પોતે થાય. આ હું જે બોલું છું એ તમને આ વાતની ગમ પડવી જોઈએ. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ, શબ્દ ખંડ બ્રહ્માંડ વેદ વ્યાકરણ અને ગીતાબાઈ શબ્દથી. કહે કબીર સુનો સંતો, શબ્દ એક નિજ મૂળ. શબ્દ એક છે પણ હું કે છે બદ. ગીતા કે અણુ અણુ ભગવાન છે, પણ ખબર નથી આપણને. શબ્દ સ પણ બંધ છે ભલા આદમી. આપણા દરવાજા નવ દરવાજા બંધ હૈ, દસમા દ્વાર પર હીરો દર્શાય, સોઈ બંગલામાં મેરામણ બોલે, આપુ ત્યાગે વો ઘેર જાય, જણણણ જણણણ જણ ઝાલરી વાગે. જીવણ બાપાએ કીધું, દેખંતા આ દિલમાં, પરખંતા આ દિલમાં અને નિરખંતા આ દિલમાં. દેખંતા નામ ઓખ થાય, નિરખંતા એટલે કોન થાય અને પરખંતા એટલે મન થાય. મારી અઢુડીનો ફૂમતો ચાર કી ખોવાણી મારી. આ કાયાને ચાર ફૂમતો મેક્યો છે, મન, બુદ્ધિ, ચિત્ત ના અહંકાર. આ ચાર લાગે તાને શબ્દ ઉઠે. પણ આ માયક એવો શબ્દ છે ને, એના પર મન, બુદ્ધિ, ચિત્ત ના અહંકાર લાગે તો જ એથી ઉપડીને અંદર જાય. સોહમ કીધું, જે શ્વાસ તમે ખેંચો છો એના ભેગો આવ્યો જાય છે. માટી ઓઢણ માટી પાથરણ માટી કા ઘર હાચા, કહે કબીર સુન ભાઈ સાધુ, સબ મિલન કી આશા. પહેલો તત્વ માટી.
અને માટી એના કણ કરતા સૂક્ષ્મ 1 લાખ ગણો નેનો પોણીનો કણ છે. તે માટી મુઠ્ઠીમાં રહે, પોણી મુઠ્ઠીમાં રહે? તત્વ એકનું એક છે. આપણા પોચ તત્વ કીએ ખરા, પણ એને કોઈ દાડો શું આપણે વિચાર્યો છે? એટલે પેલો માટી તત્વ કીધો, પેલી જ બાબા પૃથ્વી ઉપાડી, પછી પવન ને પોણી બે આયો ભલા. એટલે માટી ઓઢન માટી બાંધન માટી ગાગર હાસા, કહે કબીર સુન ભાઈ સાધુ સબ મિલન કી આશા. બીજો તત્વ જળ તત્વ, એના કરતા સૂક્ષ્મ કીધું. અને જળ કરતા 1 લાખ ગણું સૂક્ષ્મ અગ્નિ, અગ્નિ તત્વ. ખાલી આમ ફુવારો અડી જાય પછી ખબર પડે અને આવડું ભંભોલું થઈ જાય. પ્રભુ, એટલું સૂક્ષ્મ છે. અંગારી પડી જાય ને.